વડોદરાના સમા વિસ્તારમાં કેનાલમાં સગીર ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે. ગોરવા વિસ્તારનો મોહમ્મદ પઠાણ કેનાલમાં તણાયો હતો. મિત્રો સાથે કેનાલ પાસે રમવા માટે આ સગીર ગયો હતો. ત્યાં ફાયર વિભાગની ટીમે હાલ તો સગીરની શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે. મિત્રો સાથે ત્યાં ફરવા માટે ગયો હતો ને તે જ દરમિયાન આ બનાવ બન્યો. વડોદરાના સમા વિસ્તારમાં કેનાલમાં સગીર ડૂબ્યો હોવાની આ ઘટના સામે આવી રહી છે. હાલ તો આ સગીરને શોધવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ગોરવા વિસ્તારનો મોહમ્મદ પઠાણ નામનો આ સગીર છે તે કેનાલમાં તણાયો હતો. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના સમા વિસ્તારમાં સગીર કેનાલમાં ડૂબ્યો હોવાની વિગતો મળી રહી છે, હાલ શું મામલો?
પસાર થતી જે સમા કેનલ છે એમાં મધુનગર પાસે આ કિશોર તણાયો છે. બે મિત્રો સાથે નર્મદા કેનાલ પાસે રમવા આવ્યા હતા. દસ વર્ષીય મોહમ્મદ રિઝવાન પઠાણ કેનાલના પાણીમાં તણાયો છે. ગોરવા મધુનગરના રાજીવનગર વિસ્તારમાં કિશોર રહેતો હતો. નર્મદા કેનાલ પાસે આ કિશોર તણાયો છે. હમણાં ઘણા સમયથી આવી ઘટનાઓ બની રહી છે કે લોકો આ કેનાલમાં ડૂબી રહ્યા છે. નર્મદા કેનાલમાં રિઝવાન તણાતા ટોળા ઉમટી પડ્યા. વડોદરા ફાયર બ્રિગેડની ટીમો પહોંચી છે અને અત્યારે રિઝવાનની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ગોરવા પોલીસે પણ વધુ તપાસ કરી છે, કયા કારણસર ત્યાં ગયા હતા અને કયા સંજોગોમાં એ ડૂબાયો છે એને લઈને ગોરવા પોલીસ પણ અત્યારે તપાસ કરી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.